સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગી શિયાર ને વીસ થઈ રૂંઢાના અને કામમાં તો હે ને કંઈ કામ નથી, ખાલી હે ને અટાણે બીજું નવીન કામમાં હે મોટા ખેતરીથી જે મગોટું હતું ને એ ઢોરને નાખતા ને એ મગોટું થેર્યું. તે અમે નાથી મગોટું માણહું આવ્યા બે દીથિયાના નવા માણસ હે ને હમણાં ધાણા ને જવારીની સિઝન આવી હતી, માણસ આવે ગા તી એમપી વાળો દાયરો હતી હે ને નેવર્યા આવતા ને હું કા મોટો ખેતરી મગોટું હામટું પડ્યું ને એ મોટા ખેતરીથી લે, ખેતરીથી મગોટું લે અને વાડી નાખી દઈએ. તી ઢોરને હમણાં જૂનું મગોટું હતું ને એ થેર્યું તી નાખવા થાય. અને કામમાં તો બીજું તો કંઈ કામ નહીં ને જો અમારે આવી નેર પડખે કાઢ્યો હતો ને પાણીનો નહોતો ભર્યો, એમાં નેર આવી પાણી ફૂલ ટબોરથી ભર્યું. જો દેખાડા પછી આમ અમારે નેર આવે ને ઉનાળામાં એ આપણી પાણીની ઘટ આવે તો ટેન્શન. આ અમારે હે ને કાંઠે કાઢિયા જેવું ન પાણી ભર્યું દેખાતું, એમાં નેર આવી. જો દેખાડા, જો નેરનું પાણી આવ્યું મલક બધું રૂપારું મીઠું બાલર પાણી. તે આપણે અટાણે આ પેલી જ નેર આવી, કેટલુંક આવે એ તો કંઈ ખબર નથી હજે, પણ પેલી નેર આવી હતી, હજે તો આવી છે આગળ પણ કદાચ તો અમને પાણી છે ને પાછું પંદર દી તો રીહે, દસ પંદર દિવસ ને નેર રીએ ને તો ત્યાં વાયુમાં થોડુંક પાણી લાગે જાય અને પાછો મેં આવતો આવે તો ત્યાં કંઈ આપણે પિત્ત કર્યા એ ઓલા થઈ જાય, વઢાઈને વાટું પડે જાય ને પછી કંઈ પિત્ત નવું તો ન થાય, કે પાણીની ઘટ આવે ને એટલે સુકાય. પછી એના તો ન વાવવું સારું. તે અમારે તો થોડોક લીલાડો હે ને કટકીમાં, એમાં પાણી વારી હું ને વારા ફેર તો થોડોક લીલાડો થઈ જાય, એવા હાટું પાસતરો લીલાડો કર્યો અને મગોટું ને નાખવા થાય તો જવાર વારા ફરતી થઈ જાય. ઓલી ઘરને પસવાડે જવાર્યું હતી એ લીલાડામાં સારવી. હજે તો બે દીની વાર હે, ઓલી લીધી હતી ને સાર વેસાતી ભીહું હાટું, એ સાર પૂરી થાય પછી ચાલુ કર્યું લીલાડો. બે દીમાં ગાભે પોટે તો થઈ ગઈ ને ડુંડળિયું ઝીણકી ઝીણકી રૂપારી કુણિયું કાઢે તો તે હું પછી આ પૂરી થાય ને તો પછી કરીએ ચાલુ લીલાડો. તે એક ટાણું લીલાડો નખાય ને તો ઢોર ધ્રાઈ ઠાવકાં જાય, હાંજી નાખીએ ને તો ઠાવકાં ધ્રાઈ જાય. અને ડુંગળી જો રૂપારો ક્યારો કર્યો હતો ને એ પણ આખી ઊંસી થઈ ગઈ ને કે હુવે ગઈ હતી. અને મકાઈને જવાઈને કર્યા હતા એ ઠાવકારો ગા નીકળે ગા. જો આ ડુંગળી વાવી હતી ને એ પસલ નીકળે ગઈ, જરાક તાણી દે ને પછી એમાં હે ને પાણી વારવું. અને ધાણા ધાણા ને મેથીની એ પણ ભેરા થોડા કરે ગઈ હતી, હું કે ઉનાળામાં કાંઈ આવે થોડાક હોય ને તો તે જો હે ને મેથી કરે ગઈ થોડીક એમાં. અને હજી લીલાડો ઢોર હાટું કર્યો હતો એ પણ એકદમનો નીકળી આવ્યો. એકદમ અસલ એટલે અસલ મકાઈ અને જવારી બેય નીકળે ગા. જરાક તડીકામાં તફીએ ને તફીએ કરે ને તળડા હે, પછી પાછું એ ત્રીજું પાણી પછી વારવું તો નીકળે ઠાવ કે હમણાં તડીકા પડે ને પાછું બે દીથી અને ટાઈટ હે, તે ટાઈટુમાં હમણાં હે ને ઘીસ લઈ જાય હતી. પછી હમણાં પાણી ઉપર ઉપર નથી કાઢ્યા રાખવા તો હે ને તળડાની જગ્યા પછી પાણી વાર્યું. અને લહણ રૂપવાનું પલા કરે ગું અસલ, ઈ પણ આગળ જઈને દેખાડા. એમાં ગોડ કરવી હતી જો ઈ પરિયાણમાં વીયું જાય, ભૂલાઈ જાય પાછું. અને આંબેલીઓમાં કાતરા જવા માંડ્યા અસલ અસલ હારિયા. જો આંબેલીઓમાં હે ને ઘરને પડખે જ છે કાતરા આવે કા હારિયા રૂપારા. હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા સાડા પાંચ જેવું થયું અને અમારે વાઢવાનો હે લીલાડો. એથી આજથી લીલાડાની શરૂઆત કરી દીધી અને આજ છે શનિવારથી હે ને હું હાલો ધીરે ધીરે વાઢવાની ચાલુ કરી દઈએ.
ને લીલાડો વાઢવા આવી, વી લીલાડાનું હે ને શ્રી ગણેશ કર્યું એટલે ક્યારેથી જો વાંથી, અને આ પેલો ક્યારો હે ને નથી, અને જો ઈ અડધો વાર્યો ને એમાં ધાણામાં પાણી ચાલુ હે ને તે ઈ ક્યારામાં પાણી આવ્યું, પછી ઈ ક્યારો થોડોક મૂકી દીધો અને પાછો બીજો નવો ક્યારો ચાલુ કર્યો. તે નવો ક્યારો જો વાં સુધી વાઢે લીધો. અને હમણાં વાઢવાની હે ને કઈ ટેવ મુકાઈ ગઈ ને હાથ દુખવા માંડ્યો. કી કે હમણાં તો કઈ વાઢવાનું નહોતું, હેઠ સુમાં હું ગયો ને તાર વાઢવાનું થતું. ઈ પછી અટાણે શરૂઆત કરી. તી લીલાડો બધા સાલી ઢોર હે ને કુલ એનો લીલાડો વાઢવાનો મારે અને અર્જુન ને અર્જુન તો વાઢવું હોય તો વાઢે, નકર મારે તો ફરજિયાત વાઢવો જ પડે. સાલી ભીના સાલી પૂરા થાય, સાલી ભીહું નહીં પણ સાલી ઢોરના. તે સાલી પૂરા નહીં ને તો પાંતરી તો વાઢવા જ પડે ફરજિયાત. આપણે નાના પાડોડા ન હોય એને તો અડધો અડધો નાખીએ, એને કઈ આખા પૂરા ન નાખીએ. તે સાલી પૂરા જેવું તો વાઢવું જ પડી હે. અને જ્યાં હે ને પાંત્રી હક જેવું વાઢે અને ઢેગલો કરી દે અને ગણતરી કરી લે, એક એક પાથરો હે ને એક એક ભીહની નાખ્યું. જવારી હે અને પાછી મકલી હે, તે અસલ હે ને સુગંધ આવે રૂપારી મીઠી મીઠી. મકલી જવારી હોય ને એ હેરડી જેવી મીઠી થાય. તે હે ને અસલની ખાવામાં મીઠી અને સુગર વાળી હોય, ખાંડ જેવું મીઠો ટેસ્ટ આવે. તે ઢોરની હે ને સુગરની કમી હોય તો એ પણ પૂરી થઈ જાય ને હે ને ગાભે પોટે આવે ગઈ, ઝીણકા ઝીણકા ડુંડળિયા હે ને કાઢે ગઈ, તો હીરું પડે તે બહુ નથી વધી. બાકી હે ને વાત આગળ તો બહુ જ અસલની થઈ ગઈ. તે હું કઈ વાઢવાની શરૂઆત કરી દઈએ હે ને, સાર લીધી હતી થોડીક, ઈ પણ પૂરી થઈ ગઈ. એવડ્યા ઢોરની વેસાતું લીલાડો, લીલાડો નહીં પણ સાર લેવી પોહાય નહીં હતી. એવું કે ઘરની જવાય છે ને થોડી થોડી નાખ્યા રાખીએ કાયમ, એટલે કાયમ મોટા ક્યારા હે તે અડધો ક્યારો તો લીલાડાનો જોઈએ જ ભીહું નહીં, કે કે પાથરો પાથરો નાખીએ ને તોય પણ ઘણું બધું જો ને વા વાઢે ઢેગલો યુવી કર્યો. અને બીજું તો પડ્યું છે ક્યારામાં અને હજે ત્યાં ઘણું વાઢવાનું છે. તો હાલો પછી હું વાઢવા માંડા અને અમારા દિયો ભાઈ આજ ઉતારે વીડિયો, કે કે વિડીયાનું સ્ટેન્ડ હતું ને એ એની ઓલા શનિ રવિમાં ભૂકો બનાવી લીધો. શનિ રવિ હોય ને એટલે કીક તો વસ્તુનું પૂરું થાય. તો ઓલા શનિ રવિમાં વિડીયાનું સ્ટેન્ડ હતું ને સેલ્ફી સ્ટિક એ તોડે નાખી. એ હે ને દિયો વીડિયો ઉતારી દે અને હું વાઢા લીલાડો.
રામ રામ સીતારામ, જય કૃષ્ણ, જય વસંત જતા હે ને માઈમાં જો આ હે ને જીરું ને જવાઈ ને મગલી વાળી માઈમાં વાઢે ભીહુની નાખવાની હે.
હાલો બધા ત્યાં વિયા ને હું બધી એકલી અટાણે જરૂર પારા. હું ને શાંતા મામા બે વધ્યા, એ દેખાવા માંડ્યા ને હું આ વાઢા લીલાડો. તી ઢોક બધું વઢાઈ ગયું ને હજી તો ઘણું વાઢવાનું હે, કી કે ઢોર હે હામટા, તી વાઢવું જ હે. અને બધા વારાફરતી ઘડી ઘડી આવે, બે બે ત્રણના વાટે અને વિયાંગા, અને હું બધી એકલીથી મારે તો વાઢવું જ પડી કહું લેવું કે મારા વગર તો છૂટકો નથી વાઢવાનો. તી હમણાં તો એ હે ને નવરી હતી ને હમણાં તે હમણાં ટાઈમ થઈ ગયો પેક, કી કે એક ટાણું નાખીએ કે બે ટાણું નાખીએ, એટલે આ ઢોરનો લીલાડો વાટતા કલાક દોઢ કલાક તો થઈ જ જાય અને વારય લાગે. હમણાં હે ને પાછું હાથને તો કહ્યો ને દાંતડીથી તી જરાક હાથું દુખવા માંડે, કારણ કે નકર ટેવ હોય ને પછી ભૂલાઈ જાય, એટલે થોડાક દી નવું નવું કરીએ પાછું કામ એટલે હાથું જ દુખે. તી જો ઘણું બધું વઢાઈ ગયું ત્યાં અને પાછું પાણીવાળું હોય લીલું જવાર, એટલે જરાક હાથું દુખે ને પાછું હામટું હે વાઢવાનું. તો તી હાલો હે ને ફટાફટ વાઢા, નકર પાછું પાછું થઈ જાય મોડું. અને અહીં પણ હે ને દી તો આથેમ પૂણા હાથ જેવું થઈ ગયું. તી હાલો એ વાઢવા માંડા.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.